પંચમહાલના શહેરાના માર્કેટિંગ યાર્ડની સામે આવેલી ખુલ્લી જગ્યામાં એક્સપાયરી ડેટની થયેલી કિનલી સોડાની બોટલોનો જથ્થો પાલિકાને મળી આવતા ચકચાર મચી જવા પામી. 500 એમએલની સોડાની બોટલો મળી આવતા ચકચાર. તો આવો જોઈએ આ એક રિપોર્ટ.
શહેર લુણાવાડા રોડ પર આવેલી માર્કેટિંગ યાર્ડની સામે વિસામાની બાજુમાં આવેલી ખુલ્લી જગ્યામાં કિનલી સોડાનો જથ્થો પડેલ હોવાની માહિતી પાલિકાના સેનિટરી ઇન્સ્પેક્ટર જીતેન્દ્રસિંહ રાઠોડને મળી હતી, જેને લઈ જીતેન્દ્રસિંહ રાઠોડ તેમની ટીમ સાથે સ્થળ પર પહોંચી જઈ જોતા કિનલી સોડાની 500 એમએલની પ્લાસ્ટિકની બોટલનો મોટા પ્રમાણમાં જથ્થો પડેલ જોવા મળતા તેમને તપાસ કરતા આ તમામ સોડાની તારીખ પૂર્ણ થઈ ગયેલ જોવા મળી હતી. જેથી પાલિકાના એસઆઈ દ્વારા આ બાબતને ગંભીરતાથી લઈ એક્સપાયરી ડેટ થયેલી કિનલી સોડાની પ્લાસ્ટિકની બોટલોને ટ્રેક્ટરમાં ભરી પાણીની ટાંકી ખાતે લઈ જઈ જરૂરી તપાસ હાથ ધરવામાં આવી હતી. મહત્વનું છે કે એક્સપાયરી ડેટ થયેલી સોડા કોઈ વ્યક્તિ પી જાય તો સ્વાસ્થ્ય માટે બહુ જ હાનિકારક હોય, ત્યારે પાલિકા દ્વારા આ 500 એમએલની સોડાનો આટલો મોટો જથ્થો કોણ અહીં નાખી ગયા હશે તેની ઝીણવટભરી તપાસ કરવામાં આવી જોઈએ. તેમજ નગર વિસ્તારમાં આવેલી હોલસેલની ઠંડા પીણાની દુકાનોમાં પણ પાલિકા દ્વારા ઓચિંતી તપાસ કરવામાં આવે તો એક્સપાયરી ડેટ થયેલી સોડાની બોટલો મળી આવે તેવી શક્યતાઓને પણ નકારી શકાય તેમ નથી. જો કે ઉપરોક્ત બાબતને પાલિકાના સેનેટરી ઇન્સ્પેક્ટર જીતેન્દ્રસિંહ રાઠોડે બહુ જ ગંભીરતાથી લીધેલી હોવાથી માર્કેટિંગ યાર્ડની સામેની ખુલ્લી જગ્યામાં એક્સપાયરી ડેટ થયેલી કિનલી સોડાની બોટલો આટલા મોટા પ્રમાણમાં કોના દ્વારા નાખવામાં આવી હશે તે આગામી દિવસોમાં પકડાઈ જાય તે પ્રકારની તપાસ શરૂ કરી દેવામાં આવી હોય તેવું લાગી રહ્યું છે. ઉલ્લેખનીય છે કે નગર વિસ્તારની અમુક દુકાનોમાં તમાકુની પડીકી, બીડી તેમજ અન્ય જરૂરી ખાદ્ય ચીજ વસ્તુઓનું ડુપ્લિકેટ વેચાણ થઈ રહ્યું હોવાની ચર્ચાએ જોર પકડી રહ્યું છે અને જિલ્લા પુરવઠા અધિકારી દ્વારા આ બાબતને પણ ગંભીરતા લઈ તપાસ ટીમ બનાવે તેવી માંગ જાગૃત નાગરિકોમાં ઉઠવા પામી હતી.